ચલો, વરસાદની સિઝન છે તો ચટપટું ખાવાની ઈચ્છા થાય, તો આજે આપણે બનાવીએ છીએ બટેટા વડા. બટેટા વડા અને ચટણી. એમનું જો આ બધું રેડી થઈ ગયું છે. બસ હવે મારે ગોટા બનાવી અને તરવાના જ બાકી છે. બની જાય એટલે બતાવું મસ્ત તમને. હવે આપણે પેલા ચણાના લોટને છે ને મસ્ત ડોઈ નાખશું એકદમ સરસ. 10 મિનિટ આપણે રાખી દઈશું એમને ડોઈને, એટલે શું એમાં સરસનો થોડોક ચણાનો લોટ ફૂલી જાય, એટલે આપણા વડા છે ને બહુ સરસ ઉતરે. બટેટા વડા, વડાપાઉં આ બધું છોકરાઓને બહુ જ ભાવતું હોય અને આખો ઉનાળો આપણે થોડુંક તરેલું ઓછું ખાધું હોય, એટલે અત્યારે આ સિઝનમાં હું તો કહું રોજ ખવડાવાય છોકરાઓને બનાવીને ભજીયા ને બટેટા વડા ને તીખું તરેલું ધમધમતું. ચલો, તો હવે આપણે હમણાં 10 મિનિટની અંદર આપણા બટેટા વડા થઈ જશે રેડી, એટલે તમને બધાને દેખાડીશ અને હું ખાઈશ. જો આપણા વડા તરાય છે, સુગંધ એટલી સરસ આવે છે ને, હમણાં જ ખાવાનું મન થાય. જો આપણા મસ્ત વડા રેડી થઈ ગયા છે, એકદમ પોચા પોચા ક્રિસ્પી બન્યા છે. જેને પણ મોઢામાં પાણી આવતું હોય ને એ કમેન્ટ કરજો, અને બાકી જેને ખાવા હોય એ મારા ઘરે આવી જાજો, હું બનાવીશ ને ખવડાવીશ. આપણા મસ્ત મજાના વડા અને ગ્રીન ધાણા ભાજી ફુદીનાવાળી ચટણી અને ટોમેટો સોસ, કેચઅપ પણ કહેવાય હો. જો અમાર જગુડો સ્કૂલેથી આવ્યા ભેગો જમવા બેસી ગયો છે. એ કેવા બન્યા?
મસ્ત.
શું ખાસ?
વડા.
વડા, વડા અને ગ્રીન ચટણી ને સોસ ને છાસ ને, હે ને, મજ્જે મજ્જો છે નહીં?
મસ્ત છે.
જો અમારા બેન પણ જમવા બેસી ગયા. ખાવ ખાવ. કેવા બન્યા મને ટેસ્ટ કરીને કયો. આપણે હે ને કઈ પણ બનાવ્યું હોય ને તો પૂછ્યા રાખવાનું કે કેવું બન્યું, કેવું બન્યું.
મસ્ત બને, સરસ બને.
એટલે બહુ સારું ના બન્યું હોય તો એ પૂછપૂછ કરીએ ને એટલે બધા એમ કે ના સારું બન્યું, કંટાળીને.
ના ના ભાઈ, સારું બન્યું, સરસ.